ગુણાતીતાનંદ સ્વામી કાલસારી ગયા હતા સ્વામી. તે કાલસારીની અંદર એક હરિભગત હતા, એની વાડીએ સ્વામી આટો મારવા ગયા. સ્વામી આટો મારવા ગયા એટલે સ્વામી ત્યાં ગયા એટલે તરત વાડે ગયા એટલે હરિભગત હતા એને કીધું કે સ્વામી આ ભગત છે, કોળી જ્ઞાતિના છે, અમારા અહીંયા ભાગ્યનું કામ કરે છે, એને લગ્ન થયા અને 20 વર્ષ થયા પણ કાંઈ સંતાન નથી. ગુણાતીતાનંદ સ્વામી કે લાવો પાણી. ન્યા શીશમનું ઝાડ હતું, ટીમરાનું ઝાડ હતું, સોરી ટીમરાનું ઝાડ. એને હાથમાં પાણી લઈ અને વર્તમાન ધરાવી અને સ્વામીએ કીધું એ કે આ જીવને મહારાજ તમે આ ભગતની ઘેરે દીકરો તરીકે આપજો. એને ક્યાં મંદિર બંધાવ્યું હતું? એ તો હરિભગતના ખેતરમાં ભાગ્યાનું કામ કરતો હતો, મજૂરી લેતો હતો. મજૂરી ન લેતો તો બરોબર હતી, પોતે મજૂરી લઈ અને કામ મહેનત કરતો હતો અને પાણી રેડ્યું અને એની ઘેરે એક વરમાં દીકરા તરીકે જન્મો. અને ભીમભાઈ ના પાડી અને એ મંદિર બનાવ્યું ત્યાં, અને એ જે લાકડું હતું ને એનો પાટડો બનાવ્યો અને નાખ્યો હતો. અને ભીમભાઈ રોજ મંદિરે આવે અને કહેતા જોજે હો ભાઈ, એ તું જોજે ભજન કરજે ભજન. આ ઝાડના દેહમાં હતો, જડના દેહમાં એક મોટા પુરુષની કૃપા થઈને તને અહીંયા મુક્ત સ્થિતિ અપાવી છે, મનુષ્યનો દેહ અપાવી, આ પરમાત્માની શરણાગતિ અપાવી, તું જોજે હો હવે ભજન કરી લેજે. જીવા ત્યાં લગી પાટડા સામે જોન પોતે પોતાના જીવને ઉપદેશ આપતા, નિત્ય પોતાના જીવને ઉપદેશ આપતા.